નમસ્કાર. આજે આપણે એક બહુ જ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ, સામ, દામ, દંડ, ભેદ.
હમ
પ્રાચીન ભારતીય રાજનીતિના આ ચાર મુખ્ય સ્તંભો કહી શકાય. ખાસ કરીને ચાણક્ય જેવા નીતિકારોએ આના પર ઘણું લખ્યું છે. તો ચાલો શરૂ કરીએ. પહેલી નીતિ સામ એટલે શું?
હા, ચોક્કસ. સામ એટલે, જુઓ, મૂળભૂત રીતે સમાધાન અને સમજાવટનો રસ્તો. એમ કહી શકાય કે શાંતિથી, વાતચીતથી, મિત્રતા બતાવીને કોઈને પોતાના પક્ષમાં લેવાનો પ્રયાસ.
ઓકે.
એટલે તર્ક આપીને, દલીલો કરીને સમજાવવું કે કોઈ કામ કરવું કેમ સારું છે, એનાથી બંને પક્ષને શું ફાયદો થશે વગેરે. એક પ્રકારનો સહમતિ બનાવવાનો પ્રયત્ન છે આ.
હમ હમ સમજાયું. એટલે શરૂઆત બને ત્યાં સુધી મૈત્રીપૂર્ણ રીતે. પણ ધારો કે આનાથી કામ ન થયું તો પછી?
હા, તો પછી આવે છે દામ. દામનો સીધો મતલબ છે પ્રલોભન. એટલે કે પૈસા આપીને, કોઈ ભેટ સોગાદ આપીને અથવા કોઈ બીજો લાભ આપીને પોતાનું કામ કરાવી લેવું.
અચ્છા, એટલે લાંચ દેવું.
હા, કહી શકાય. સ્ત્રોત પણ કહે છે કે જ્યારે કોઈ ખાલી સમજાવટથી ન માને, પણ એને પોતાના ફાયદામાં રસ હોય, ત્યારે આ નીતિ વપરાય. એ પૈસા હોય, કોઈ પદ હોય કે કોઈ પણ ભૌતિક વસ્તુ, સીધો વ્યક્તિના સ્વાર્થ પર પ્રહાર.
બરાબર, એટલે અભિગમ બદલાયો. સમજાવટ નહીં તો લાલચ. પણ ધારો કે આ પણ કામ ન કરે, પછી તો કદાચ કડક થવું પડે, ખરું ને? એટલે દંડ.
બિલકુલ સાચું. દંડ એટલે સજા અથવા તો બળનો ઉપયોગ કરવાનો ડર બતાવવો. જ્યારે પેલી બંને નીતિઓ, સામ અને દામ, નિષ્ફળ જાય ત્યારે આનો વારો આવે.
એટલે ધાકધમકી.
હા, શારીરિક સજાનો ભય હોય, આર્થિક દંડ હોય કે પછી પદ કે પ્રતિષ્ઠા છીનવી લેવાની ધમકી હોય. મતલબ કે શક્તિ બતાવીને નિયંત્રણ મેળવવાનો પ્રયાસ. સ્ત્રોત મુજબ આનો હેતુ તો આજ્ઞાનું પાલન કરાવવાનો જ છે, ભલે પછી એ મરજીથી હોય કે ડરથી.
હમ અને આ લિસ્ટમાં છેલ્લું છે ભેદ. આ નામ પરથી જ લાગે છે કે કંઈક ઉમ, છૂપું, ગૂઢ હશે.
હા, ખરું કહ્યું. ભેદ એટલે સીધા ટકરાવમાં ઉતરવાને બદલે ભાગલા પડાવવાની નીતિ. એટલે કે વિરોધી પક્ષમાં જ અંદર અંદર ઝઘડા કરાવવા, મતભેદ ઊભા કરવા.
ઓ.
એમની એકતા તોડવી, એમની કોઈ ગુપ્ત માહિતીનો ઉપયોગ કરવો અથવા એમના જ સાથીઓને ફોડીને પોતાની તરફ કરી લેવા. સ્ત્રોત કહે છે કે આ દુશ્મનને અંદરથી કમજોર કરવાની ચાલ છે. આમાં મુખ્ય હથિયાર માહિતી અને અ, મનોવિજ્ઞાન છે.